વરાછા વિસ્તારના બિલ્ડરો દ્વારા એક નવું એસોસિએશન બનવાની પહેલ કરવામાં આવી છે. સુરત શહેરના વરાછા, મોટા વરાછા, સરથાના, પાસોદરા, ખોલવાડ, કોસાડ, વેલંજા, કામરેજ, કડોદરા વિસ્તાર, સણિયા, પર્વતપાટિયા, ડિંડોલી, દેવધ, સચિન, પીપોદરા જેવા આજુબાજુના વિસ્તારના તમામ નાના મોટા બિલ્ડરો એકસાથે ભેગા થઈને વરાછા બિલ્ડર એસોસિએશન બનાવવાનું નક્કી કર્યું છે. આ એસોસિએશન બનાવવાનો મુખ્ય ઉદ્દેશ બિલ્ડર વ્યવસાયમાં વેપાર કરતા લોકોના ધંધાને નવી વેગ મળે તેમજ આ તમામ વિસ્તારના બિલ્ડરો એકબીજાના સંપર્કમાં રહે અને પોતાના વ્યવસાયને આગળ વધારે તે હેતુથી વરાછા બિલ્ડર એસોસિએશન બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. નમસ્કાર, આજે સુરત શહેરના વરાછા વિસ્તારમાં વરાછા બિલ્ડર એસોસિએશનનું નિર્માણ થવા જઈ રહ્યું છે. નવા એસોસિએશનની શું કામ જરૂરત પડી છે? વરાછા બિલ્ડર એસોસિએશનનું આજે જે છે સંમેલન રાખવામાં આવ્યું છે. ડાયરાની સાથે આ આજે સંમેલનની એક મિટિંગ રાખવામાં આવી છે. શું કારણો છે કે આ એસોસિએશન બનવા પાછળનું શું ઉદ્દેશ છે? સૌપ્રથમ તમારું નામ?
હું આ સંગઠનનો મહામંત્રી છું અને ભાઈ શ્રેયાંશભાઈ સવાણી આ સંગઠનના પ્રમુખ છે, ભાઈ દીપેશભાઈ ધાનાણી મંત્રી છે, આ ચુનીભાઈ બરવળિયા અમારા આગેવાન બિલ્ડર છે અને અમારા એસોસિએશનના વડા છે. આ એસોસિએશનનો મુખ્ય ઉદ્દેશ બિલ્ડરોને બિઝનેસ કરવામાં પડતી તમામ પ્રકારની મુશ્કેલીઓ સાથ ન પડે એને તકેદારી માટે અમે આ બિલ્ડર એસોસિએશન બનાવ્યું છે.
જી, ઘણા એવા પ્રશ્નો હોય છે જેનો ઉકેલ કરવા માટે સરકારની મદદ જોઈતી હોય છે, તો કયા પ્રકારની મદદ કરવામાં આવશે અને કયા પ્રયાસો હાથ ધરવામાં આવશે?
જો ટેકનિકલ પ્લાન પાસમાં જે મુશ્કેલીઓ નડતી હશે એમને માટે અમે રસ્તો કાઢીશું. પ્લોટ વેલિડેશનના જે બહુ ગંભીર પ્રશ્નો છે સુરતમાં, એ પ્લોટ વેલિડેશનના પ્રશ્નો માટે અમે ખૂબ જ મોટી રીતે રજૂઆત કરવાના છીએ કે ભાઈ, કોઈપણ સંજોગોમાં અમે પ્લોટ વેલિડેશન જલ્દી મળવું જોઈએ. પ્લોટ વેલિડેશન ખૂબ ડિલે થવાથી કરોડો અબજોનું રોકાણ કરેલા બિલ્ડરો ખૂબ અટવાઈ જાય છે. એ જ રીતે રોડના, ગટરના, પાણીના, રેવન્યુના જે કાંઈ અન્ય પ્રશ્ન હોય એનું તમામ પ્રકારની અમે સમિતિઓ બનાવી છે. એ સમિતિઓ દ્વારા લાઇઝનિંગ કરીને શાસન, પ્રશાસન અને સરકારની સાથે લાઇઝનિંગ કરી અને એનો ઉકેલ લાવી અને બિલ્ડરને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે એવો અમારો આનો મુખ્ય ઉદ્દેશ છે.
જી, આપણે રિયલ એસ્ટેટની વાત કરીએ તો નવી પેઢીને કેવી રીતે જોડવાનું પ્રયાસો કરવામાં આવશે? કારણ કે આજની પેઢી છે જે બિલ્ડર લાઇનથી થોડીક દૂર રહે છે, તો એવા કયા પ્રયાસો કરવામાં આવશે?
આજની નવી પેઢીને આ બિલ્ડર એસોસિએશન દ્વારા આમ તો જે બુઝુર્ગ બિલ્ડરો છે એને ટેકનિકલમાં, પ્લાન પાસમાં, અંદરની ટેકનિકલ બાબતમાં ઘણી ઓછી જાણકારી છે. જે યુવા વર્ગ આવ્યો છે માર્કેટમાં એને ખૂબ જ જાણકારી છે, ખૂબ જ ઝડપથી, ખૂબ જ સારી રીતે એ આયોજન કરી શકે છે, પ્રોજેક્ટો કરી શકે છે અને વિકાસ કરી શકે છે. તો મારો મુખ્ય ઉદ્દેશ એ પણ છે આ એસોસિએશનનો કે જે નાની ઉંમરના છોકરાઓ અહીંયા સારો એવો બિઝનેસ હોવા છતાં કંટાળીને આવા કાયદાઓ માયાજાળથી વિદેશ જતા રહે છે.
એના કરતાં એની પાસે એવડો મોટો બિઝનેસ છે. આમાં કાયદાઓની સરળતા થાય, પ્રશાસનની સરળતા થાય, સરકારની સરળતા થાય અને બિલ્ડર અને આ બધીની વચ્ચે એક સારો સેતુ જો બની જાય તો આ છોકરાઓ કોઈ બહુ સારો એવો ડેવલપ કરી શકે એવી મને 100% ખાતરી છે. અને એ યુવાન છોકરાઓને આ બિલ્ડર લાઇનમાં આગળ લઈ જવામાં હું બુઝુર્ગ તરીકે હું જીવીશ ત્યાં સુધી એમને મદદ કરી અને એમને ડેવલપ કરવાની પૂરતી કોશિશ કરીશ. અને સમગ્ર આ બિલ્ડર એસોસિએશનને હું ચુનીભાઈ આ ટાઈપના જે બુઝુર્ગ બિલ્ડરો છે એ એમને ટેકનિકલ રીતે અને બધી જ રીતે એને સાથ અને સહકાર આપી અને એ લોકો ખૂબ આગળ વધે એવી અમારી અપેક્ષા છે, આશા છે અને અમારા આશીર્વાદ પણ છે.